માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં છે. અને આજે કેટલા દિવસ પછી આજે આપણે પાછો સવાર સવારમાં દોવાનો ને વાહિદું કરવાનો વારો આવી ગયો છે. તો આપણે આવ્યા હતા 8 વાગ્યાના, પણ આપણે ઢોરે ફેરવી લીધા છે, વાડામાં દોઈ લીધા છે અને વાહિદું પણ આપણે કરી વાળ્યું છે. આપણે બ્લોગ થોડોક મોડો શરૂ કર્યો છે એટલે આપણે એ બધું કામ સાફ સફાઈનું તો ઘણું ખરું થઈ જ ગયું છે. તો લો તમને બતાવીએ આપણે અંદરનો ખર્ચો છે. બધે સાફ સફાઈ રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઢોરને નીણ પણ નાખી દીધી છે. બધે વાળે સોળે ને બધી સાફ સફાઈ થઈ ગઈ છે. અને આપણે જો અહીંયા લાઇટની માંગણી મૂકી હતી, તો આપણે જો સબસ્ટેશનના બે થાંભલા પણ ઊભા કરી ગયા છે. હવે જે દી વાયર બાંધવા આવે તે દી થાંભલા ઊભા કરી ગયા છે. અને આપણે કપાસ જો ભાગ્યાનો સરસ મજાનો દેખાય છે, ત્યારમાં લીલો લીલો ઘાસ. અને આ જો મહેંદીના હાવણા વાઢી આવ્યા છે મારા હાહરા કાલ, કારણ કે થોડા કાકા હતા એટલે એને વારો પડી ગયો છે હાવણા વાઢવાનો. હવે મહેંદીના હાવણાનો એક ભારો વાઢી આવ્યા. મહેંદીના હાવણા વાપર્યા છે એને તો ખબર હશે, ન વાપર્યા હોય એને ન ખબર હોય. આના હાવણા સરસ થાય, જાય નહીં અને હાવ ઝીણા થાય, વાળવાની પણ મજા આવે થોડાક. આ તો મોટા લાવ્યા છે વાઢીને, નકર નાના હોય તો નાના થાય હાવણા થોડાક, પણ વાળવાની મજા આવે. એટલે જો આ જીપટાના થાય છે, જીપટાના આપણે થોડાક વાઢી આવશું. ને અમારા હારા આમ કે મોટર ઉતારવા ગયા હતા કોકની વાડીએ, ત્યાંથી મહેંદી વાટતા આવ્યા છે. કપા પણ સરસ થઈ ગયો છે અને હવે તો તવડવા હોતક મેણો છે ક્યાંક ક્યાંક. આમ મોવડતો નથી પણ આમ અંદર છે થોડોક તવડેલો હતો. પણ આપણે હવે આજે તો બીજું તો શું કામ કરવાનું થાય, રોહિત હવે દેરીએ થાય ગામમાં ગયા છે પછી ખબર પડે. અને જો આપણે આ ગેટની બહાર પણ હોતક આપણે સાફ સફાઈ કરી વાળે છે કમ્પ્લીટ. આપણા ઢોર જો વાડામાં દેખાય છે. અને હવે થોડાક વાડાની ફરતી વાડ હોય એ હાઠીઓ હળી ગઈ છે એટલે બેસી ગઈ છે, એટલે થોડુંક સારું કરવું પડે એમ છે. હાવ નીચો થઈ ગયું છે વાડને એવું બધું. ને ઢોરે કેરો જગુના ફેરવી લીધા છે એટલે નીણ બીણ ખાઈને કમ્પ્લીટ ઊભા રહી ગયા છે. જો અત્યારમાં ટાઢો પવન ને સાયો ને એવું સારું હોય એટલે ગાયું વગાળે સડી ગયું છે. જો અમુક બેસી ગયા છે, અમુક હજી ખાય છે, ઊભા છે ને એમ છે અત્યારમાં ટાઢા પોરના. તો હાલો હવે આપણે રોહિત આવે પછી બીજા કામની ખબર પડશે. કાલે ગી તો આપણે જો આનું કામ તો હવે આપણે બધું થઈ જ ગયું છે. તો હવે આપણે ઘડીક માંડવીમાં ઝાડવા કેમ, પછી બીજું કામ તો અહીંયા કાંઈ છે નહીં. ભાગ્યામાં જવાનું હોય નીણ બીણ વાટવા તો કાંઈ ખબર નહીં, નકર તો આપણે માંડવી ઝાડવાને એવું જ લેવાનું. તો હાલો હવે આપણે ફટાફટ ઝાડવા ઘડીક લેવા મળ્યું, રોહિત આવે પછી ખબર પડશે.